બાળ તસ્કરીનો રેલો પહોંચ્યો બનાસકાંઠા. કાંકરેજના થરામાં આવેલી સંસ્કાર હોસ્પિટલ ખાતે નોકરી કરતો રૂપસિંહ ઠાકોરની પોલીસે કરી અટકાયત. સંસ્કાર હોસ્પિટલનો ડોક્ટર મોહસિન કાંજી જોડે જાણવા મળ્યું. રૂપસિંહ ઠાકોર છેલ્લા એક વર્ષથી સંસ્કાર હોસ્પિટલમાં કરતો હતો નોકરી. સંસ્કાર હોસ્પિટલનું આમાં ઇન્વોલ્વમેન્ટ નથી અને કઈ રીતે થયું તે તપાસમાં જ બહાર આવશે. હોસ્પિટલમાં પણ એસઓજી અને પોલીસ સર્ચ અને રજિસ્ટરો ચેક કર્યા હતા. માત્ર રૂપસિંહ ઠાકોર ઉપર જ હાલ તપાસ ચાલી અને મારી હોસ્પિટલ આમાં ઇન્વોલ્વ નથી અને કોઈ સુરેશ ઠાકોર સાથે સંપર્ક નથી. જોકે હાલ તો પોલીસ દ્વારા રૂપસિંહ ઠાકોરને પણ પૂછપરછ હાથ ધરાઈ. બાળ તસ્કરીનો રેલો પહોંચ્યો બનાસકાંઠા. કાંકરેજના થરામાં આવેલી સંસ્કાર હોસ્પિટલ ખાતે નોકરી કરતો રૂપસિંહ ઠાકોરની પોલીસે કરી અટકાયત. સંસ્કાર હોસ્પિટલનો ડોક્ટર મોહસિન કાંજી જોડે જાણવા મળ્યું. રૂપસિંહ ઠાકોર છેલ્લા એક વર્ષથી સંસ્કાર હોસ્પિટલમાં કરતો હતો નોકરી. સંસ્કાર હોસ્પિટલનું આમાં ઇન્વોલ્વમેન્ટ નથી અને કઈ રીતે થયું તે તપાસમાં જ બહાર આવશે. હોસ્પિટલમાં પણ એસઓજી અને પોલીસ સર્ચ અને રજિસ્ટરો ચેક કર્યા હતા. માત્ર રૂપસિંહ ઠાકોર ઉપર જ હાલ તપાસ ચાલી અને મારી હોસ્પિટલ આમાં ઇન્વોલ્વ નથી અને કોઈ સુરેશ ઠાકોર સાથે સંપર્ક નથી. જોકે હાલ તો પોલીસ દ્વારા રૂપસિંહ ઠાકોરને પણ પૂછપરછ હાથ ધરાઈ.